टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
કટ ઓફ નીચું કરો, જીઆર મુજબ ભરતી કરો. કટ ઓફ નીચું કરો, જીઆર મુજબ ભરતી કરો.
કટ ઓફ નીચું કરો, જીઆર મુજબ ભરતી કરો.
ચલો, નમસ્કાર. હવે તમે જે વાત કરી રહ્યા છો, કટ ઓફ નીચું કરો, જીઆર મુજબ ભરતી કરો, આ પ્રક્રિયા શું, આ શાના માટેનું છે, જરા સમજાવશો?
હાલ ચાલી રહેલી શિક્ષણ વિભાગ ભરતી ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં ગવર્મેન્ટે બે હજાર ચોવીસમાં એક જીઆર બહાર પાડ્યો છે કે જેમાં મેરિટ ક્રાઇટેરિયા એકસો વીસ માર્ક્સ રાખ્યો છે, પણ જે વિષયોમાં કેન્ડિડેટ ના મળે એમાં ક્રાઇટેરિયા એકસો વીસથી તમે નીચે લઈ જઈ શકો.
હમ હમ બરાબર હમ હમ. હમ હમ.
આ જે નિયમ છે મેરિટનો, ફ્લેક્સિબલ છે.
અચ્છા
સમય આવે તો તમે એને ઘટાડી શકો અને ભરતી કરી શકો.
બરાબર.
હાલ ટોટલ છ વિષય એવા છે કે જેમાં લગભગ સાડા આઠસો થી નવસો જેટલી જગ્યાઓ ખાલી પડી રહી છે.
હમ હમ હમ.
તો અમારી માનનીય રાજ્ય સરકાર શિક્ષણ વિભાગ પાસે એક જ અરજ છે કે આપ શ્રી મેરિટ કટ ઓફ ઘટાડો અને આઠસો એક જગ્યામાં ભરતી કરો, જેથી બાળકોનું ભાવિ ન બગડે અને અમારા જેવા ઉમેદવારોને રોજગારી મળે, જેનો ઉલ્લેખ જીઆરમાં બાર પોઈન્ટ બે મુદ્દામાં આવી ગયો છે અને શિક્ષણ વિભાગ દ્વારા જ નક્કી કરેલું છે.
હમ. બરાબર. અચ્છા બરાબર છે. મતલબ કે તમારી માંગણી યોગ્ય લાગે છે. હવે મારે એ પૂછવાનું કે આ તમે કેટલા સમયથી આ માંગણી કરી રહ્યા છો?
હા, અમે છેલ્લા સાત મહિનાથી શિક્ષણ ખાતામાં, શિક્ષણ વિભાગમાં માનનીય શિક્ષણ મંત્રી શ્રી, ભરતી નિયામક શ્રી, શિક્ષણ સચિવ શ્રી, જે તે લાગુ પડતી કચેરીઓમાં અમે દરેક જગ્યાએ જઈને રજૂઆતો કરી છે અને આ ડેટા જે ઇન્ફોર્મેશન છે જીઆર રિલેટેડ કે જેમાં ખાલી રહેતી જગ્યાઓ, ખાલી રહેતી જગ્યાઓમાં ઉમેદવાર ન મળે તો આગળની શું પ્રોસિજર છે, જે ગવર્મેન્ટે જ નક્કી કરેલું છે બે હજાર ચોવીસમાં, અમે એ માટેની અરજીઓ લગભગ છેલ્લા સાત મહિનાથી સર કરેલી છે.
હમ. અચ્છા અચ્છા અચ્છા, કઈ કઈ જગ્યાએ તમે અરજીઓ કરી છે?
હા સર, અમે વિદ્યા સમીક્ષા કેન્દ્ર, અમે શિક્ષણ વિભાગ, રાજ્ય પરીક્ષા બોર્ડ, માનનીય શિક્ષણ મંત્રી શ્રી, gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ, દરેક જગ્યાએ જ્યાં આગળ ભરતી પ્રક્રિયા સંબંધ, ભરતી સંમતિ, જ્યાં આગળ ભરતી પ્રક્રિયા સાથે સંબંધ છે ત્યાં અમે દરેક જગ્યાએ સર આની રજૂઆત કરેલી છે.
અચ્છા બરાબર હમ. હમ હમ. ઇન શોર્ટ, તમે દરેક જગ્યાએ આની માંગણી કરી.
અમારી વાત
તો દરેક જગ્યાએથી તમે જુદા જુદા તમને રિપ્લાય મળ્યા છે, તો એમાંથી તમને શું લાગે છે કે આ બાબતે રિઝલ્ટ કેવું આવે એવું છે?
હા. અત્યાર સુધી સર, માનનીય શિક્ષણ મંત્રી શ્રી એમને બહુ પોઝિટિવ રિપ્લાય આપ્યો છે.
બરાબર.
એમને તો એવું કીધું છે કે મહેકમની એક પણ જગ્યા હું ખાલી રહેવા દઈશ નહીં.
શું વાત?
ભરતી નિયામક શ્રીએ પણ અમને એવું કીધું છે કે જે જગ્યાઓ મંજૂર થઈ છે એમાંથી એક પણ અમે જગ્યા ખાલી રાખીશું નહીં અને અમે જીઆરના એક પણ નિયમને ઉલ્લંઘન કર્યા વગર એને ફોલો કરીશું અને પૂરેપૂરા જે નિયમો આપણે બનાવ્યા છે એને અનુસરીશું.
હમ.
અત્યાર સુધી અમને પોઝિટિવ રિપ્લાય મળ્યો છે.
બરાબર
પણ સર, હવે સમય એવો આવી ગયો છે કે બે વખત મેરિટ લિસ્ટ પડી ગયા છે અને વેઇટિંગ લિસ્ટનો ટાઈમ આવી ગયો છે અને હવે મોડું થતું જાય એવું લાગે છે.
અચ્છા.
એટલે અમારી બસ એક જ અરજ છે કે આપ શ્રી હવે મોડું ન કરશો અને બને એટલું ઝડપથી આ પ્રક્રિયાને પૂર્ણ કરો.
બરાબર બરાબર. અને મારા ધ્યાનમાં એક વસ્તુ એવી આવેલી કે સરકાર જ્ઞાન સહાયકની ભરતી કરવામાં માંગી રહી છે, એ વસ્તુ છે એમાં?
જી સર, જ્ઞાન સહાયક માટે ગવર્મેન્ટ એગ્રી છે, જો થઈ શકે તો કટ ઓફ ને ફ્લેક્સિબલ કરવા માટે. પણ અમારી એક જ અરજ છે કે કાયમી શિક્ષક મળે તો બાળકનું ભાવિ બચે.
Exactly. હમ.
કાયમી શિક્ષક મળે તો બાળ- બાળકનું ભાવિ બચે અને રાજ્યમાં રહેલી અલગ અલગ શાળાઓમાં જ્યાં શિક્ષક વગર અંધારું છે ત્યાં અજવાળું પહોંચે.
હમ.
બસ એ જ અમારી.
મારું કહેવાનું એ કેવું થાય છે, જ્ઞાન સહાયક માટે બી આ તો પાસ કરેલું હોવું જોઈએ ને. તો પછી એમને જ્ઞાન સહાયક ભરવો હોય તો જો જ્ઞાન સહાયકમાં કટ ઓફ ડાઉન કરી શકે તો કાયમી શિક્ષકમાં કેમ નહીં?
હા, ચોક્કસ સર, અમારી એ જ અરજ છે કે જો ગ્રાન્ટ સહાયક માટે તમે કટ ઓફ નીચે લઈ જઈ શકો છો તો અમને કાયમી શિક્ષક માટે કેમ નહીં, જેનો ઓલરેડી ઉલ્લેખ છે. આપણે આમાં કંઈ નવું કરવાનું નથી, જે છે એને આપણે ફોલો કરવાનું છે.
ઉલ્લેખ છે, હા, બરાબર છે, બરાબર છે, બરાબર છે. નહીં, તમારી માંગણી યોગ્ય જ છે ભાઈ, અને આશા રાખીએ છીએ કે સરકાર તરફથી આપણને પોઝિટિવ રિસ્પોન્સ મળે. બરાબર છે, ઓકે. જી ભાઈ, આપનું નામ?
સુરેન્દ્રનગરથી આવું છું, ભાવેશભાઈ વ્યાસ.
બરાબર, અચ્છા અચ્છા, એટલે બહુ દૂરથી માંગણી માટે આવેલા છો તમે.
હા, આ લગભગ દસમો ધક્કો છે મારો.
ઠીક છે, ઠીક છે, બરાબર છે, બરાબર છે. તો તમારા મંતવ્ય અનુસાર શું છે આખી પ્રોસેસમાં?
આખી પ્રોસેસમાં અત્યારે માત્ર એટલું જ છે કે એકસો વીસ થી જે નીચા માર્ક્સ વાળા છે, કે જેને એકસો સત્તર આવ્યા છે, એકસો અઢાર છે, એકસો પંદર છે, એકસો બે, એકસો દસ છે, એકસો બાર છે, તો એવા ઉમેદવારો છે, એ ઉમેદવારોને ગ્રાન્ટેડના જીઆર મુજબ એ ઘટાડો કરીને સરકાર લઈ શકે છે, આવો ઉલ્લેખ છે.
હમ હમ અચ્છા, હમ હમ
અને છેલ્લા અમે છ થી સાત મહિનાથી શિક્ષણ મંત્રીને મળી છીએ, બંને કેબિનેટ કક્ષા અને રાજ્ય કક્ષા.
હમ બરાબર,
જ્યારે મળવામાં આવે ત્યારે શિક્ષણ મંત્રી સાહેબ એવું કહે છે કે પોઝિટિવ છે, કરવાના જ છીએ, બરોબર.
હમ બરાબર,
વિદ્યા સમીક્ષા કે વીએસકે માં જઈ ત્યારે ભરતી નિયામક સાહેબ હોય કે ભરતી સમિતિના સભ્યો હોય, આ બધા જ અમને ઠાલા વચનો આપે છે, પણ જે ઠરાવ બનવો જોઈએ એ એપ્રુવલ મળવી જોઈએ, એપ્રુવલ મળતી નથી, એપ્રુવલની રાહ જોવે છે.
હા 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 બરાબર, હા હા
તો ભરતી સમિતિ પાસે આના રાઈટ છે, લખેલું છે કે ભરતી સમિતિ ધારે તો આ કામ કરવાનું છે, તો એમને એપ્રુવલ શેની લેવાની છે?
બરાબર, હા હા કરી હા,
અને જો લેવાની હોય તો કેમ તમે લેતા નથી?
બરાબર, હમ
કેમ તમે ઉમેદવારો સાથે અન્યાય કરી રહ્યા છો?
બરાબર, કામ,
હું તો આ સરકારને અત્યારે બહુ આનંદ અને અભિનંદન આપું છું કે આ ભૂતોના ભવિષ્યથી આવી ભરતી કદી થશે નહીં. પચીસ થી સત્યાવીસ હજાર શિક્ષકો જયારે તમે ભરતા હોય અને એમાંથી માત્ર એક હજાર શિક્ષકો અત્યારે ન મળતા હોય તો શા માટે થોડાક માટે સરકાર છે એ આવું એક નાનું પગલું ભરતી નથી?
બરાબર, હા હા બરાબર છે,
કારણ કે એ એક યશ કલગી સમાન બની રહેશે જો આ શિક્ષકોને, કારણ કે અમે ઉંમરના ઉંમરે આવીને ઊભા છીએ, હવે અમને ક્યાંય ઉંમર પછી અમને ક્યાંય જોબ મળવાની નથી.
બરાબર, હમ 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 મળવાની નથી.
માટે શિક્ષણ મંત્રી, સરકાર અને શિક્ષણ વિભાગની એટલી જ અમને લાગણી અને માગણી છે કે અમને એક તક આપે અને એ તકને આધારે અમે અમારું ભાવિ અને શિક્ષકોને, શિક્ષકો તો એનું ભાવિ અમે ઘડવાના જ છીએ, પણ હારે વિદ્યાર્થીઓનું ભાવિનું ઘડતર પણ અમે જ કરીશું, તો એ વર્ગખંડમાં એક શિક્ષક મળશે.
હમ હમ બરાબર
બસ એવી જ આશા અને અભ્યર્થના સાથે અમે આજે આ માગણી લઈને આવ્યા છીએ.
બરાબર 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 બરાબર. અને અમારું કહેવું તો એવું છે કે સરકારે ઓલરેડી આપણને જીઆરમાં આલે જ છે નિયમ, બરાબર, તો આપણે માંગણી કરવાની જ ના હોય, સરકારે આપવું જ જોઈએ.
માગણી કરવાની જ ન હોય.
બરાબર, સરકારે આપવું જ જોઈએ, કારણ કે હવે છેલ્લી ઘડીએ આપણે ઊભા છીએ. તો આપણે બધા હવે આશા રાખીએ છીએ, બરાબર, કે સરકાર આ બાબતે ત્વરિત, ચોક્કસ અને સચોટ નિર્ણય લે, બરાબર, ને આપણી જે માંગણી છે એ માંગણી પૂરી કરે.
શું વા- શું માંગણી છે ઉમેદવારોની?
જી નમસ્કાર સાહેબ, માંગણી અમારી એ છે કે આ બેનરમાં તમે જોઈ શકો છો કે ટાટ ટાટ એચએસ જીઆર મુજબ કટઓફ ઘટાડવા માંગશે. સરકારશ્રીનું જીઆર છે એક આઠ બે હજાર ચોવીસનું, બરાબર છે? એની અંદર સરકારે સ્પષ્ટ જોગવાઈ કરેલી છે કે કોઈ પણ વિષયની અંદર, જીઆર નંબર છે આમાં છે, જો નિયમ છે બાર પોઈન્ટ બે, નિયમ બાર એનો પેરેગ્રાફ નંબર બે છે, એમાં સ્પષ્ટ સરકારે ઉલ્લેખ કરેલો છે કે કોઈ પણ વિષયની અંદર તમને પૂરા કેન્ડિડેટ નથી મળતા તમારું જે કટ ઓફ છે ત્યાં સુધી, તો ભરતી સમિતિ એ કટ ઓફ ડાઉન કરી શકે છે, હે ને? અને ડાઉન કરી અને પછી જે બી એમના વેકન્સી છે એ ભરી શકે છે, જેના કારણે બાળકોનું ભવિષ્ય બગડતું અટકે છે, બાળકોનું શિક્ષણ બગડતું અટકે છે. અને ઓલરેડી બે મહિના થઈ ગયા છે સાહેબ, બરાબર છે? આ બધા એમને એમ નથી, હવે ઓલરેડી બે મહિના થઈ ગયા છે અને મતલબ કે બધા કેન્ડિડેટ ટાટ પાસ કરેલી જ સમજો તમે, કારણ કે ઓલરેડી જીઆરમાં ઉલ્લેખ છે. અને આ છેલ્લા છ મહિનાથી આ બધી માંગણી થઈ રહી છે. દરેક જગ્યાએ શિક્ષણ વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં પણ રજૂઆત કરી છે, શિક્ષણ મંત્રીને પણ રજૂઆત કરી છે, ભરતી સમિતિને પણ રજૂઆત કરી છે, પણ છતાં હજી સુધી આજની તારીખ સુધી બે મહિના થઈ ગયા છે, આજની તારીખ સુધી કોઈ પણ નિર્ણય, સચોટ નિર્ણય આવ્યો નથી. એટલે અમારા બધાની માંગણી એ છે કે ભાઈ જીઆર મુજબ ભરતી કરો અને જીઆરમાં જે ઉલ્લેખ કર્યો છે તમે જાતે કર્યો છે, બરાબર છે? તમારા શિક્ષણવિદોએ કરેલો છે, તમારા સચિવોએ કરેલો છે, તમારા ક્લાસ વન ઓફિસરોએ કરેલો છે, બરાબર છે? તો એ તમે મતલબ કે શિક્ષણનું સારું વિચારીને કરેલું છે, હે ને? તમે ભવિષ્યનું વિચારીને કરેલું છે કે ભાઈ ભવિષ્યમાં કદાચ આવી પરિસ્થિતિ ક્રિએટ થાય છે તો પછી આપણે એનો ઉપયોગ કરી શકીએ અને ફોલો કરી શકીએ, તો પછી એ જ ફોલો કરવાનું છે. અમારી માંગણી એ જ છે, અમે કોઈ બીજું માંગતા નથી તમારી જોડે. અમે એટલું જ માંગીએ છીએ કે તમે જે રૂલ્સ બનાવ્યો છે બાર પોઈન્ટ બે, તો બસ એને ફોલો કરવાનું છે. અને જે કેન્ડિડેટ જે વિષયની અંદર બાકી રહે છે, જે ભરતી થતી નથી, મતલબ કે સંખ્યા બાકી રહે છે, એને ભરવાની છે અને બાળકોને શિક્ષણ આપવાનું છે. બસ આ જ માંગણી છે. અને ટોટલ છ વિષયો છે, ટોટલ છ વિષયોની અંદર લગભગ સાડા આઠસો થી નવસો જેટલી જગ્યાઓ બાકી રહે છે.
હા, કયા કયા વિષયો છે?
વિષયોની અંદર એવા છે સાહેબ કે જો અહીંયા છે કે મનોવિજ્ઞાન છે, સમાજશાસ્ત્ર છે, અંગ્રેજી છે, તત્વજ્ઞાન છે, આંકડાશાસ્ત્ર છે, કૃષિ વિજ્ઞાન છે. આમ કરીને ટોટલ છ વિષયો છે. અને આ તમે અહીંયા જોઈ શકો છો, મેં હાઇલાઇટ પણ કરેલું છે કે ટોટલ આટલી આટલી જગ્યાઓ ખાલી રહે છે.
તમને કયા ટાઈપના અભિપ્રાયો મળે છે અહીંયાથી?
અભિપ્રાયમાં સાહેબ એવું છે કે અત્યારે તો બધા એવું કહે છે કે ભાઈ અમે પ્રયત્નમાં છીએ, બરાબર, અમારે ભરતી સમિતિની મંજૂરી લેવી પડે છે, બરાબર છે, એ અમને માહિતી આપે એટલે અમે રજૂ મતલબ કે તમને એપોઇન્ટમેન્ટ આપશું કે મતલબ ફોર્મ ભરવાની પરમિશન આપશું. શિક્ષણ મંત્રીને રજૂઆત કરીએ છીએ તો એવું કહે છે કે અમે ભાઈ પોઝિટિવ જ છે તમારા મુદ્દાને ધ્યાનમાં લઈને, કારણ કે તમે ઓલરેડી નિયમનું માગો છો, હકનું માગો છો, આમાં કોઈ બીજી માંગણી છે તો તમે રૂલ્સ ચેન્જ કરવાનું નથી માંગતા. તમે જે રૂલ્સ, અમે જે રૂલ્સ બનાવ્યો છે એને તમે ફોલો કરવાનું કહો છો કે અમે તૈયાર છે, બરાબર, એવી વાત છે સર.
ભરતી પ્રક્રિયા હવે આખરી સ્ટેજમાં છે, જ્યારે વીસ ટકા વેટિંગની શરૂઆત થઈ ગઈ છે બનાવવાની, તો આ ખાલી રહેતા વિષયોમાં હવે સમય આવી ગયો છે આમ તો કે
હા, ચોક્કસ ચોક્કસ. મારું કહેવાનું એ જ છે સાહેબ, આજે આજે કેમ આપવું પડ્યું કે હવે એન્ડ સુધી આવી છે ભરતી તમારી, હવે તમે પૂરી કરવા જઈ રહ્યા છો, બરાબર છે?
હા,
તો ભરતી પૂરી કરવા જઈ રહ્યા છો, તમને છ વિષયો છે આની અંદર. આ કોઈ નાની મોટી જગ્યા નથી સાહેબ, એક બે જગ્યા નથી, લગભગ નવસો જેટલી જગ્યાઓ બાકી રહે છે. તો પછી આ કોઈ નાની મોટી જગ્યા છે? અને ઓલરેડી તમે મહેકમ માગેલું છે, નાણાં વિભાગ પાસેથી પરમિશન પણ લઈ લીધું છે, નવી પરમિશન પણ લેવાની નથી. જો નવી પરમિશન લેવાની થતી હોય તો પણ અમે કદાચ આ સ્ટેજ ઉપર ન પહોંચીએ, પણ નવી નવી પરમિશન નથી લેવાની, તમે ઓલરેડી પરમિશન લઈ લીધેલી છે અને એને તમારે ફોલો કરવાનું છે, બરાબર છે? તો આ થઈ શકે છે, સરકાર ઈચ્છે, ભરતી સમિતિ ઈચ્છે તો થઈ શકે છે. બસ અમારી આ માંગણી છે સર.
ખૂબ ખૂબ આભાર.
Okay, thank.